Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સાડીઓમાં નવું કલેક્શન આવેલું છે. કોરા સિલ્કમાં ગાળામાં છે, એમાં પશ્મિનાની ડિઝાઇન છે. તો એમાં 6 કલર અવેલેબલ છે અને બધા ઇંગ્લિશ કલર છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. બધા જ કલર એકદમ સરસ છે. આ રીતના આ સરસ પાલવ છે. પાલવની પણ પેટર્ન સરસ છે, પાલખીવાળી, ઘોડાવાળી અને ગાળો છે ને નીચેની પણ બોર્ડર બહુ જ સરસ છે. આ રીતના આખી સાડી છે. મટીરિયલ સિલ્ક બેઝ ઉપર આવશે, એકદમ સોફ્ટ કોરા સિલ્કમાં અત્યારે રેગ્યુલરમાં ચાલે જ છે કોરા સિલ્કનું મટીરિયલ. અને આ છે બ્લાઉઝ. બ્લાઉઝ પણ એકદમ સરસ મોટું આવશે ને કાપડ પણ બહુ જ સરસ આવે છે. આ છે પર્પલ કલર, લાઇટ પર્પલ. આ છે બ્લુ છે, કેરોસીન બ્લુ. આ સ્કાય બ્લુ ઉપર છે. ઓલો પણ ઇંગ્લિશ કલર છે, પિસ્તા કલર છે, ગ્રીન કલર છે. 6 કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આ પણ કોરા સિલ્કમાં જ છે અને આમાં લેરિયા પેટર્નમાં છે સરસ અને મરૂન પાલવ આવશે. આમાં પણ આપણે 6 કલર અવેલેબલ છે અને મટીરિયલ બહુ જ સરસ આવે છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે, લેરિયા ડિઝાઇનમાં છે. આ છે સરસ પાલવ મોરવાળો. તમે નજીકથી એકદમ જોઈ શકો, ડિઝાઇન બહુ જ સરસ છે. મોરવાળો પાલવ છે. આ રીતના આખી સાડી છે લેરિયા ડિઝાઇનમાં અને મરૂન કલરની નીચે બોર્ડર આવશે અને કોન્ટ્રાસ્ટમાં મરૂન કલરનું બ્લાઉઝ છે સરસ. બધા જ કલર એકદમ ફાઇન છે અને પેટર્ન પણ એકદમ સરસ છે. બહેનોને લેરિયા બાંધણી એ પર્સનલી ગમતા જ હોય છે. આ રીતના. અને આ છે પ્લેન કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ, એટલે સાડીનો કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ હોય એટલે ઉઠાવ પણ બહુ જ સરસ આવે આ રીતના. તો આ છે ગ્રીન ને મરૂન, આ મરૂન ને યલો, આ મહેંદી ને મરૂન છે, આ પર્પલ ને ગ્રીન છે, આ રામા ને પિંક છે અને આ પિંક અને ગ્રીન છે. તો 6 કલર અવેલેબલ છે ને કાપડ એકદમ સરસ છે, સોફ્ટ, ને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા.
આ પણ આપણે કોરા સિલ્કમાં જ છે. આની પણ ડિઝાઇન બહુ જ સરસ છે. આ નવી જ ડિઝાઇન બધી સરસ આવેલી છે ને કલર પણ 6 કલર અવેલેબલ છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે અને ડિઝાઇન પણ એકદમ સરસ છે ને મટીરિયલ તો આ બેસ્ટ જ છે. આ રીતના આ છે પાલવ. આ રીતના આખી સાડી છે સરસ. તમે જોઈ શકો બધા જ કલર છે આમાં ને પ્રિન્ટ પણ એકદમ ઝીણી છે. આ બધું નવું કલેક્શન આવેલું છે અને કલેક્શન આખું યુનિક છે સરસ. આ રીતના અને આ રીતના અજરકમાં બ્લાઉઝ છે સરસ, અજરકની પેટર્નમાં. આમાં આપણે 6 કલર અવેલેબલ છે. આપણે આ ઓપન કર્યો એ રામા કલર છે, આ પિંક છે, મરૂન છે, ગ્રીન છે, આ પણ મરૂન જેવો જ શેડ છે, રેડ, એક રેડ છે ને એક મરૂન છે અને એક મહેંદી કલર છે ને એક આપણે ઓપન કર્યો એ રામા કલર. 6 કલર અવેલેબલ છે કોરા સિલ્કમાં અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આ છે અજરકમાં પ્લેન ગાળામાં. આમાં આપણે ગજી સિલ્કમાં પણ કલેક્શન આવેલું છે હતું, વેચાઈ ગયું છે. અને આમાં આપણે ક્રેપ સિલ્કમાં પણ આ જ સેમ ડિઝાઇનમાં કલેક્શન આવેલું હતું અને આ હવે મટીરિયલ છે કોરા સિલ્કમાં. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આમાં 8 કલર અવેલેબલ છે, બધા જ કલર એકદમ સરસ છે. આ છે ગ્રીન, રેડ, ક્રીમ, ઝેરી લીલો છે, આ થોડોક રામા ઉપર છે, પછી બ્લુ કલર છે, યલો છે, બીટ કલર છે અને પિંક કલર છે. 8 કલર અવેલેબલ છે, બધા જ કલર એકદમ સરસ છે. અને જે બહેનોને આ કલેક્શન પસંદ છે એને જે બાકી રહી ગયા હતા એ પાછું લઈ શકે, કારણ કે કલેક્શન રિપીટ થયું છે, મટીરિયલ થોડુંક ચેન્જ છે. જે લોકોને લેવાની બાકી રહી ગઈ હોય એ પાછું લઈ શકે અત્યારે નવું કલેક્શનમાં. આ છે પાલવ અજરકમાં, ગાળામાં, પ્લેનમાં. પાલવ પણ બહુ જ સરસ છે. આ રીતના ગાળો આવશે ને નીચે અજરકની ડિઝાઇન આવશે. આ રીતના આખી સાડી છે. અત્યારે ગાળાની વધારે ફેશન ચાલે છે. આ રીતના અને આ છે બ્લાઉઝ. ને છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. બધા જ કલર એકદમ સરસ છે અને જે લોકોને ઓનલાઈન મંગાવવી હોય એ નિધિ સિલેક્શનમાં કોન્ટેક કરે. આ પણ આપણે કોરા સિલ્કમાં જ છે. આ પણ આપણે રિપીટ ટુ રિપીટ ડિઝાઇન કરીએ છીએ કેરીવાળી પેટર્નમાં અને બે કલરમાં આવશે ને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે, એ પણ પ્લેન. આ પણ ફક્ત ને ફક્ત 650 રૂપિયામાં જ છે. કોરા સિલ્ક અત્યારે બહુ જ એટલે બહુ જ પસંદ કરે છે બહેનો. તો આમાં આપણે ઘણા બધા કલર ડિઝાઇન અવેલેબલ છે. આમાં બધા જ કલર છે. અને આ છે આપણે કેરીવાળી ડિઝાઇનમાં ગાળામાં. આ પણ નવું કલેક્શન આવેલું છે. આ પણ આપણે રિપીટ કર્યું, કારણ કે આ ગાળામાં પણ બહેનોને પસંદ આવે છે એટલે. તો આમાં પણ બધા જ કલર સરસ છે. પર્પલ અને પિંક, મરૂન અને ગ્રીન, જાંબલી અને ગ્રીન, રેડ અને ગ્રીન, બ્લુ અને પિંક. પછી આ છે ફ્લાવરવાળી ડિઝાઇન. આ પણ આપણે મટીરિયલ બધાનું સેમ જ છે અને પ્રાઇસ પણ ફક્ત ને ફક્ત 650 રૂપિયામાં જ છે. આ રીતના આમાં પણ અજરકની ડિઝાઇન આવેલી હતી. આ છે ફ્લાવરની પેટર્નમાં આ રીતના અને આ પ્લેન ગાળામાં છે. તો આ બધું જ આજનું કલેક્શન હતું એ બધું જ એટલે બધું જ કોરા સિલ્કમાં અવેલેબલ છે અને પ્રાઇસ છે બધાની 650 રૂપિયા. તો નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.